ઓય બાપા, કેટલું બંગાવું ખા. જો પ્લેન આવ્યું. ક્યાં આવ્યું પ્લેન? આવી ગયા, બે ત્રણ ચક્કર મારી ગયા. પગ દુખે છે. જો આવ્યું પ્લેન. હા, એ હું ક્યાં?
ચલો, ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. કેમ છે બધાને? મજા જ હશે. ખૂબ દિલની દુઆ છે, આશા છે કે બધા જ મજામાં હશો. જો તમારી દુઆથી અને ભગવાનની કૃપાથી હું પણ ખૂબ મજામાં છું અને મારો પરિવાર પણ ખૂબ મજામાં છે. તો ચાલો આજે આપણે બનાવી દઈએ ભગવાન માટે રસોઈ, હે ને? આજે શું બનાવશું? રોજ વિચાર એક ને એક આવે કે આજે શું બનાવવું. એ બનાવવાના છે ગુવાર બટેટાનું શાક, ખીચડી, વઘારેલી ખીચડી અને ભાખરી અને એકાદો સંભારો. એને તો ચાલો આપણે દિવસની શરૂઆત કરી દઈએ, વ્લોગની શરૂઆત કરી દઈએ. આજ શું કરીએ છીએ આગળ આગળ તમને બતાવતી જઈશ. ચલો, ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. જુઓ, સરસ મજાનું કિચન આપણા હાથમાં આવી ગયું. તો ચાલો આપણે મસ્ત એનો ઉપયોગ કરી લઈએ. તો સૌથી પહેલાં તો બે કપડાં લઈ અને મેં પ્લેટફોર્મ ઉપર પાથરી દીધા. અને જો કપડાં પાથરીએ ને તો એટલું બધું પ્લેટફોર્મ બગડે નહીં અને નજરને ગમે ને એ જ સાચું. એને નજરની સામે એકદમ ચોખ્ખાઈ હોય ને તો મજા આવી જાય. ને ગમે તે કાર્ય હોય એમાં ચોખ્ખાઈ હોય ને તો મજા આવે.
ચાલો, બે કપડાં આ જોશે અને એકાદું કપડું આપણે રસોઈમાં હાથ લુવાને એમ જોઈએ, એટલે બે ત્રણ કપડાં તો મિનિમમ જોઈએ જ તે. તો એ પણ કાયમે કાયમ સાફ કરી અને રાખવા ખૂબ જરૂરી છે. ચાલો, હવે ધીમે ધીમે આપણે શરૂઆત કરી દઈએ. તો સૌથી પહેલાં તો ખીચડી, અને આજ ખીચડી બનાવવાની છે એટલે ખીચડી લઈ લેશું અને એને ત્રણ ચાર પાણીએ ધોઈ સરસ પહેલાં તો સાફ કરી ત્રણ ચાર પાણીએ ધોઈ અને રાખી દેશું. અને આ મસ્ત આપણે ખીચડી તો સાફ કરતા જ હોઈએ, સાફ કરીને જ ભરી હોય, પરંતુ છતાં પણ આપણું મન ન માને ને એટલે જ્યારે બનાવીએ ને એટલે બે ત્રણ ઝાટકા મારી લેવાય, એટલે મનનું સમાધાન થઈ જાય. ત્યાર પછી ત્રણ ચાર પાણીએ ધોઈ નાખશું ખીચડી, એટલે એકદમ ચોખ્ખી થઈ જશે અને પલાળવા મૂકી દઈશું અડધી કલાક. અને ત્યાં સુધીમાં આપણે શાક બનાવી લઈશું અને ઘણા બધા કામ હોય બીજા તો એ કરી લઈશું. અને ખીચડીની ઘણી બધી પ્રિપરેશન કરવાની હશે આગળથી, તો એ પણ કરી લેવાય, એટલે ત્યાં સુધીમાં ખીચડી પલળી જાય. જો દાનુબેન આજે છે ને વહેલા ઉઠી ગયા છે, એટલા માટે મને એણે કાંઈ કામ કરવા દીધું નથી. અને આજ સવારથી તબિયત પણ થોડીક નરમ ગરમ ચાલતી હતી, એટલા માટે થઈને બીજું કાંઈ મેં કાંઈ કામ કર્યું હતું નહીં. આજે દિશાબેને બધું સંભાળી લીધું હતું, પણ અત્યારે બાબાને ભોગ ધરાવવાનો હોય ને એટલે પછી મેં કીધું કે ભોગ તો હું જ ધરાવીશ એમ, એટલે રસોઈ હું જ બનાવીશ, એટલે તું તારે તું બીજું કાંઈ કામ કર. એટલે દિશાબેન ગયા છે ધ્યાનને લઈને ઉપર નવડાવવા. તો આજે ધ્યાનોને પણ દિશા જ સાચવશે, કારણ કે આજે મારે રેસ્ટનો સમય છે. આજ ખાલી બાબાની બાબાનો ભોગ જ ધરાવવાનો છે મારે, એટલા માટે થઈને. તો ચાલો આજે સરસ મજાની રસોઈ આપણે બાબા માટે તૈયાર કરી લઈએ. તો ચાલો સૌથી પહેલાં તો શાક બનાવી લઈએ. તો ચાલો ગુવાર બટેટાના શાક માટે થઈને કુકરમાં આપણે તેલ મૂકી દીધું છે અને મેથી તો જરૂર, એને કોઈ પણ શાક હોય ને તો એમાં મેથી નાખી દેવાની સહેજ મસી. અમસ્તા કોઈ લોકો ઘરના સભ્યો મેથી ખાય નહીં, પરંતુ આમાં નાખીએ તો ખાઈ જાય, ખબર જ ન પડે અંદર શું નાખ્યું છે એમ, હે ને. તો ચાલો રાઈનો તડકો દઈ દઈએ, હિંગ નાખી દઈએ, થોડા અજમા નાખી દઈએ અને ગુવારનું શાક આપણે વઘારી લઈએ. તો ચાલો આ તો સિમ્પલ અને સોબર છે, આપણા બધાના ઘરમાં શાક આ બનતું જ હોય. ચાલો ફર્સ્ટ ક્લાસ એકદમ સરસ મજાનો ગુવાર છે, એકદમ લીલો લીલો. તો ચાલો આપણે સરસ મજાનું શાક બનાવી લઈએ.
ચાલો ખીચડી બનાવશું ને. ખીચડી બનાવવા માટે થઈને આપણે પહેલાં તો મગની દાળ અને ચોખા એ બંને પલાળીને રાખી મૂક્યા છે. ત્યાર પછી એની અંદર આપણે નાખશું, પાણી કાઢી નાખશું અને તુવેરની દાળ અને મગની છડી દાળ બેયને મિક્સ કરી છે. એવી રીતે બે એક વાટકી એ લઈ લેશું. પછી બટેટા લેશું, વટાણા લેશું, ગાજર લેશું અને શિંગદાણા થોડાક મસ્ત પાણીમાં પલાળીને રાખ્યા છે. ચાલો આપણે તૈયારી કરીએ. એક વાટકો મેં પાણી અંદર નાખી દીધું છે. એકદમ ગરમ કરવા દઈશું. ચાલો સરસ મજાનો ઉફાણ આવી ગયો ને, તો ચાલો હવે આપણે એની અંદર નમક નાખી દઈએ, મીઠું નાખી દઈએ, ત્યાર પછી એની અંદર હળદર નાખી દઈએ. જો સરસ મજાનું પાણી એકદમ પાકી ગયું છે. બધા વેજીટેબલ નાખી દઈએ ધીમે ધીમે. બટેટા નાખી દીધા, ગાજર નાખી દીધા, વટાણા નાખી દઈએ, અને શિંગદાણા નાખી દઈએ. આ બધા જ વેજીટેબલ નાખી દીધા છે. હવે આપણી ખીચડી અંદર ઉમેરી દઈએ. એકદમ દેશી સ્ટાઇલ, હે ને? અને આપણી દાળ પણ ઉમેરી દઈએ. મગની છડી દાળ છે અને તુવેરની દાળ એ પણ આપણે અડધી કલાક સરસ મજાની પલાળી દીધી છે, તો એ પણ ઉમેરી દઈએ. ચાલો હવે ચમચાથી સરસ મજાનું ચલાવી બધું મિક્સ કરી એકદમ, અને ત્રણથી ચાર વિસલ મારવાની છે. ત્રણ ત્રણથી ચાર સીટી મારશું એટલે બધું એકદમ સરસ રીતે બફાઈ જશે. એને આમાં સહેજ મસ્ત પાણી ચડિયાતું હોય, કારણ કે સહેજ ખીચડી આપણે ઢીલી રાખવાની છે એટલા માટે થઈને, કારણ કે હજી વઘાર થશે ને એટલા માટે થઈને. ચાલો આપણે ત્રણથી ચાર સીટી લગાવી દઈએ. તો ચાલો આપણી ખીચડી એકદમ સરસ મજાની બફાઈ ગઈ છે, તો એકદમ રેડી છે. અને જો આમાં એટલી ઢીલી રાખવાની, પણ હજી આનાથી પણ વધારે ઢીલી રાખવી હોય તો ઉપરથી ગરમ પાણી પણ આપણે ઉમેરી શકાય. તો ચાલો આપણે એ તો કમ્પ્લીટ થઈ ગઈ. હવે આપણે આગળની પ્રોસેસ જોઈએ કે એને વઘારવા માટે આપણે શું શું કરવું જોશે. તો એક કડાઈની અંદર આપણે સૌથી પહેલાં તો ઘી અને તેલ મૂકી દઈશું. એમાં રાઈ અને જીરુંનો તડકો લગાવી દઈશું. ઉપરથી હિંગ નાખી દઈશું અને બધા જ ખડા મસાલા છે, જેમ કે તમાલપત્ર છે, બાદિયા છે, લાલ મરચાં છે, પછી લીમડો છે, ટમેટાં છે, બધું જ એકી સાથે સરસ મજાનું સાતળી લેશું. અને ટમેટાં એકદમ નરમ ન થઈ જાય ત્યાં સુધી સાતળવાના છે આપણે. એકદમ પાણી બધું ટમેટાનું બળી જાય ત્યાં સુધી, એને મસાલાની અંદર, એને વઘારની અંદર પાણી બધું જતું રહે ત્યાં સુધી આપણે સાતળવાના. ત્યાર પછી કેપ્સિકમ નાખી દઈએ આપણે. આદુ મરચાંની પેસ્ટ બનાવી છે એ નાખી દઈએ આપણે અને સરસ મજાનું ચલાવી લઈએ. જો બધું સરસ મિક્સ થઈ ગયું છે તો ઉપરથી આપણે મીઠું અને હળદર નાખી દઈએ, ધાણા જીરું નાખી દઈએ, ચટણી નાખી દઈએ. આપણે જોતા પૂરતા જેટલા મસાલા છે એ બધા સાદા મસાલા જ છે, કોઈ વધારાના મસાલા જ નથી. તો આવી રીતે આપણી ખીચડી જે બનાવેલી છે એમાં મેં સહેજ નરમ કરી નાખી હતી, પછી પાછી એને ધાનોની ખીચડી થોડીક અલગ કાઢી લીધી, એની અલગ વઘારવાની છે કારણ કે આ તીખી હોય એટલા માટે થઈને. તો ચાલો સરસ મજાની ખીચડી આપણી અંદર આવી ગઈ છે ને. આટલી ઢીલી હોય ને તો ચાલે, હજી પણ આની અંદર પાણી નાખવું હોય તો પણ ચાલે, પરંતુ આટલું બરાબર છે, હે ને. તો ચાલો સરસ મજાની આપણે ખીચડીનો વઘાર કરી નાખ્યો છે.
આ ખીચડી બધાને ભાવે નહીં, બધા જ ગુજરાતીઓના ઘરની અંદર આ ખીચડી બનતી જ હોય ઝાઝા ભાગે, મેજોરિટી. એમાંય તે કપલ રહેતા હોય કે બાળકો રહેતા હોય, આ બધું સહેલું પડે બનાવવાનું, એટલા માટે થઈને આ બધાના ઘરમાં ફટાફટ બની જતી હોય. ચાલો આપણે કુકર ધોઈને પાણી પણ એ નાખી દીધું અંદર, એટલે થોડીક હજી પણ ઢીલી બની જશે ખીચડી. તો ચાલો સરસ મજાની ખીચડી આપણી તૈયાર છે. થોડીક વાર ગેસ ઉપર રહેશે એટલે થોડીક પેલી થઈ જશે. એના ઉપરથી આપણે કાશ્મીરી મરચું અને સેજ મસ્તું તેલ એને બંને મિક્સ કરી અને છેલ્લે એકદમ ઉપર રેડી દેવાનું. વઘાર નહીં કરવાનો, પણ ઉપરથી એ રીતે રેડી દેવાનું. અને ઝાઝી બધી કોથમીર નાખી દેવાની. અને કોથમીર તો અત્યારે હોય જ તે શિયાળાની, તો ભરપૂર લાભ લઈ લેવાનો. તો ચાલો આપણી ખીચડી એકદમ સરસ મજાની રેડી થઈ ગઈ છે. તો ચાલો હવે આપણે સંભારો કરી લઈએ. આજે સંભારામાં કરવાના છે મેથિયા મરચાં. તો મેથિયા મરચાં વઘારવા માટે થોડું તેલ મૂકી, રાઈ મૂકી, હિંગ મૂકી અને મરચાંને વઘારી દઈએ. અને આપણે તો રાખી જ મૂક્યો છે મેથીનો જે શેકેલો ભૂકો હોય એ એક ડબ્બીમાં રાખી જ મૂકીએ, ખૂટીએ ખૂટીએ બનાવીએ. તો હજી પડ્યો છે એ મેથીનો ભૂકો. તો ચાલો સરસ મજાના સાતળી લઈએ મરચાંને. અને ત્યાર પછી એમાં હળદર અને મીઠું ને એવા સાદા મસાલા કરી નાખશું. અને ત્યાર પછી એની અંદર આપણે મેથીનો ભૂકો ભભરાવી દઈશું. તો જો સરસ મજાના આપણા મરચાં કમ્પ્લીટ થઈ ગયા. હે ને ખીચડી અને શાક હોય, આવી રીતે ખીચડી હોય ને વઘારેલી ખીચડી, તો એની સાથે આપણે આ દેશી સંભારા સારા લાગે. તો મેથિયા મરચાં અત્યારે ભાવે એને. અત્યારે મરચાંની પણ સિઝન છે સરસ મજાની. અત્યારે આવા સમયે ભરેલા મરચાં પણ ભાવે ને, ભરેલા મરચાં કર્યા હોય ને તો પણ સરસ લાગે. પરંતુ આજે આપણે કર્યા છે મેથિયા મરચાં. તો ચાલો સરસ મજાનો મેથિયા મરચાંનો વઘાર થઈ ગયો છે અને મેથી પણ ઉપર ભભરાવી દઈએ અને પાછું થોડીક વાર ઢાંકીને રાખી મૂકીએ એટલે સરસ મજાના એકદમ નરમ થઈ જશે, ખાવા લાયક બળી બની જશે. તો ચાલો ઉપરથી સહેજ મસ્તું લીંબુ પણ નાખી દઈએ, તો લીંબુ પણ સરસ લાગે મેથી હોય એટલે. તો ચાલો સરસ મજાના આપણા મેથિયા મરચાં બની ગયા છે. તો ચાલો બાબાને ધરવા માટે થઈને બધી જ રસોઈ તૈયાર થઈ ગઈ છે. આપણી સરસ મજાની ખીચડી અને ગરમા ગરમ ખીચડી ગુવાર બટેટાનું શાક, ધાનુ માટે પણ ખીચડી બનાવી છે, ધાનુ માટે અલગથી શાક બનાવ્યું છે, મેથિયા મરચાં અને ટમેટાનું સલાડ. ચાલો બાબા માટે અલગથી ભાખરી પણ બનાવી છે. તો ચાલો સાથે સાથે મેં બધી ભાખરી પણ બનાવી નાખી. ચાલો બાબાને ખૂબ દિલથી પ્રેમથી ભોગનો સ્વીકાર કરાવીએ. ચાલો સરસ મજાની બાબાની થાળી સજાવી દઈએ. હેને આપણી રસોઈ બધી એકદમ સરસ, એકદમ ચોખ્ખાઈપૂર્વક, એકદમ વ્યવસ્થિત રીતે બાબાને ભોગ ધરાવીએ. ચોખ્ખાઈ જેમ આપણને વાલી છે ને એમ ભગવાનને પણ વાલી છે. આપણે પણ ભગવાનની પાસે એકદમ ચોખ્ખા થઈને રહીએ. ચાલો ભોગ ધરાવી દઈએ. આજે જમ્યા પછી મેં લઈ લીધી ઇસ્ત્રી, કારણ કે આજે મારે ક્યાંય બહાર તો જવું નહોતું. આજે બહાર જવાની ઈચ્છા જ નહોતી, હે ને. તો દિશા આજે ધ્યાનીને રમાડે છે અને હું ઇસ્ત્રી કરું છું. ચાલો વધારાનું કામ આવું ઝીણું ઝીણું ઘણું બધું હોય ઘરની અંદર, એ કરવું પણ જરૂરી છે. હજી તો બપોરે કપડાં ઇસ્ત્રી કરીને ફ્રી જ થઈ હતી, દિશા ઉપર જતી રહી ધ્યાનોને સુવડાવવા, ત્યાં નિખિલ આવી ગયો. નિખિલ કે મમ્મી બળી બનાવી દઈશ, હું દૂધ લાવ્યો છું તાજું. મેં તો હા બનાવી દઈશ ને. તો ચાલો મેં દૂધની અંદર સરસ મજાનું એકદમ પહેલાં તો ગાળી લીધું અને ત્યાર પછી એની અંદર ખાંડ નાખી દીધી, એલચી નાખી દીધી અને ગરમ લોયા પાણી ગરમ કરી અને લોયાની અંદર એક સ્ટેન્ડ રાખી અને થાળી મૂકી દીધી. એમાં નાખી દીધું આ ગાયનું તાજું દૂધ, કાચું દૂધ. તો ચાલો આપણે બળી બનાવી લઈએ. એને એકદમ સરસ રીતે પેક કરી દઈશું. તો જો બનીને એકદમ કમ્પ્લીટ થઈ ગઈ છે. આ લગભગ ત્રણેક દિવસ જૂનું હશે દૂધ, ગાય વિયાણી હોય ને ત્યાર પછી ત્રણ દિવસ જૂનું હશે એને, એટલા માટે આમ સહેજ નરમ થઈ હે ને. અને નિખિલ આવ્યો તો બપોરે, તો ઉપર ગયો હતો તો જોયું તો પ્લેટ એકદમ ખરાબ હતી. તો કે હું આજે પ્લેટ ધોઈ નાખું. તો ભાઈ અત્યારે પ્લેટ ધોવે છે. ચાલો જો ખૂબ સરસ મજાનો બપોરનો નજારો પણ છે. તો ચાલો આ વ્લોગની પૂર્ણાહુતિ હું અહીંયા જ કરું છું. જો તમને મારો વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ચાલો ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ.